પોરબંદરમાં વરસાદી પાણીના નિકાલ માટે સાંઢિયા ગટર ખુલ્લી કરવાની માટેની કામગીરી હાથ ધરાઈ છે, ત્યારે આ કામગીરી સમયસર પૂર્ણ થાય તે માટે porbandar કલેક્ટર કેડી લાખાણીએ કમિટીની રચના કરતો હુકમ કર્યો છે. પોરબંદરમાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા સર્જાવાથી વરસાદી પાણીના યોગ્ય નિકાલ માટે વર્ષો જૂની સાંઢિયા ગટરમાં જુદી જુદી જગ્યાએ બ્લોકેજ હોવાના કારણે આ ગટરને ખુલ્લી કરવા કલેક્ટર કેડી લાખાણીના માર્ગદર્શનમાં કામગીરી હાથ ધરવામાં આવી છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ બે હજાર ત્રણની કલમ ત્રેવીસ ત્રણ હેઠળ મળેલી સત્તારૂએ સાંઢિયા ગટરનો અમુક ભાગ જાહેર હિતમાં તોડી પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી હતી. porbandar શહેરમાં ભવિષ્યમાં ભારે વરસાદ દરમિયાન પાણીનો યોગ્ય નિકાલ થાય તે માટે કાયમી આયોજન હાથ ધરવામાં આવ્યું છે. કલેક્ટર અને ટીમ દ્વારા જુદા જુદા અસરગ્રસ્ત વિસ્તારોનો અભ્યાસ કરી સમસ્યાઓના નિરાકરણ માટે હાથ ધરવામાં આવેલા કામગીરીના ભાગરૂપે સાંઢિયા ગટરમાં આવેલા બ્લોકેજને સંપૂર્ણપણે ખુલ્લા કરવામાં આવશે. આ ગટરને ફરી કાર્યરત બનાવવા માટે આયોજન, અમલીકરણ તેમજ સમય મર્યાદામાં ગુણવત્તાયુક્ત કામગીરી થાય તેની તકેદારીના ભાગરૂપે સમિતિની રચના કરી તેમાં અમલીકરણ અધિકારીઓની કલેક્ટર દ્વારા નિમણૂક કરવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.